Shree Raj Saree આજ મસ્ત સાડી લઈને આવ્યા છે. એકદમ ડિફરન્ટ સાડી છે. આપણે એમ લાગે કે આ વર્કવાળી સાડી છે, પણ છે બધી પ્રિન્ટેડ સાડી છે અને મસ્ત સાડી છે. એકદમ લૂઝ કપડામાં કોટનની સાડી છે ને બોર્ડરવાળી સાડી છે. આપણે એક પીસ ઓપન કરીને જોઈશું. આ બધા એના કલર છે, કલર કોમ્બિનેશન એ મસ્ત છે ને આપણે એક પીસ ઓપન કરી જોઈશું. લાઇટ પિસ્તા કલર છે આ, જોઈ શકો છો તમે. એને બોર્ડર એકદમ વર્ક કર્યું હોય એ ટાઈપનો કોન્સેપ્ટ છે. સાડી ખૂબ મસ્ત છે, તમે જોઈ શકો છો. આ એનો પલ્લુ છે અને લૂઝ કોટનમાં સાડી છે, એકદમ મસ્ત સાડી છે. એનો પલ્લુ એવી એકદમ આવશે અને આ વસ્તુ મસ્ત છે. મીણાકરીનું કામ હોય એવું લાગે છે, પણ છે મસ્ત પ્રિન્ટેડ સાડી છે, એકદમ સોફ્ટ કપડામાં છે અને આખામાં બધા વર્કની બુટ્ટી ઝીણી ઝીણી આવે છે. મોલ કોટનની સાડી છે, કપડું એકદમ સોફ્ટ આવશે, તમે જોઈ શકો છો. તેનું બ્લાઉઝ પણ બહુ મસ્ત છે. બ્લાઉઝ ડાર્ક આવશે બોર્ડર જેવું અને બ્લાઉઝમાં પણ ઝીણી ઝીણી બુટ્ટી આવશે અને ઓલી ગોલ્ડન બુટ્ટી પણ આવશે અને બોર્ડર આવશે. તમે જોઈ શકો છો, બધું વણાટનું જ કામ છે અને લૂઝ કોટન સાડી છે, એકદમ સોફ્ટ કપડું આવશે, મુલાયમ કપડામાં છે અને આમ લાગે વર્કની સાડી છે એવી લૂઝ કપડામાં છે. આપણે એના કલર જોઈશું બધા. એક પિસ્તા કલર આપણે ખોલ્યો, એક ઝેરી મહેંદી કલર છે, એક લાઇટ ગ્રે કલરની સાડી છે, એક ઝેરી ગ્રીન કલર સાડી છે, ચીકુ કલરની સાડી, રામા કલરની સાડી. કોઈ પણ તમને સાડી ગમતી હોય તેનો સ્ક્રીનશોટ પાડી લેજો અને અમારા વોટ્સઅપ નંબર પર મોકલજો. કલર કોમ્બિનેશન એ ખૂબ સરસ છે અને કપડું એકદમ સોફ્ટ છે અને પહેરવાની મસ્ત લાગે એવી સાડી છે, પાર્ટી વેર સાડી છે. મને તો નથી લાગતું આ સાડીમાં કાંઈ ઘટે એવી, પણ મસ્ત સાડી છે. કોઈ પણ સાડી ગમતી હોય તેનો સ્ક્રીનશોટ પાડી લેજો અને અમારા વોટ્સઅપ નંબર પર મોકલજો. આ રીતે નવું કલેક્શન જોવા માટે શ્રીરાજને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.